હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યું છે ટીંડોળા બટેટાનું શાક. ટીંડોળાનો સંભારો તો આપણે ઘણીવાર ખાધો હશે, પણ જો ક્યારેય શાક ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી ટીંડોળાનું શાક બનાવો. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી આ રીતે ટીંડોળાનું શાક બનાવીને ખાઓ તો વારંવાર બનાવવું પડશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ ટીંડોળા લઈ લીધા છે, તેને ધોઈ અને સાફ કરી લીધા છે. આપણે જેમ ટીંડોળાનો સંભારો બનાવીએ તેમાં જેમ આપણે ટીંડોળાનું કટિંગ કરીએ, જે લાંબી લાંબી આપણે સ્લાઇસ કરીએ, એ જ રીતે શાક બનાવવા માટે પણ આપણે ટીંડોળાને કટ કરવાના છે. સૌથી પહેલાં આપણે આગળ અને પાછળનો ભાગ કાઢી નાખશું અને પછી તેની આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કરી લેશું. આ રીતે આપણે બધા ટીંડોળાને સુધારી લેશું. બધા ટીંડોળા સુધારીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક બટેટું પણ નાખશું અને બટેટાને પણ આ જ રીતે ટીંડોળાની જેમ જ પાતળી પાતળી સ્લાઇસ કરી અને સુધારી લેશું. તો આપણું શાકનું કટિંગ થઈ ગયું છે. તો હવે વઘાર કરવા માટે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં રાઈ નાખી દઈશું. ત્યારબાદ જીરું નાખી દઈશું. થોડીક હિંગ અને ચપટી હળદર નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને વધુ આપણે એક ટમેટું વઘારમાં નાખી દઈશું. તે ઓપ્શનલ છે, જો તમારે ન નાખવું હોય તો વાંધો નહીં. હવે આપણે જે ટીંડોળા અને બટેટાનું કટિંગ કરેલું છે તે શાક આપણે તેમાં કડાઈમાં નાખી દઈએ અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં બધા મસાલા નાખશું. તો સૌથી પહેલાં હળદર, થોડોક ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધા મસાલાને આપણે શાકમાં મિક્સ કરી લેશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેશું અને ચડવા દેશું.
થોડીક ખાંડ એડ કરવાથી શાક એકદમ જલ્દી ચડી જશે. હવે આપણે તેમાં લસણવાળી ચટણી નાખી દીધી છે. જો તમારે લસણવાળી ચટણી ન નાખવી હોય તો જ્યારે સ્ટાર્ટિંગમાં તમે વઘારો ત્યારે તમારે લસણ ખાંડેલું નાખી દેવું. આ રીતે લસણવાળી ચટણીને પહેલાં તેલમાં થોડીક વાર સાઈડમાં રહેવા દેવી, જેથી તે એકદમ પાકી જાય અને તેલમાં મિક્સ થઈ જાય, પછી તેને શાકમાં મિક્સ કરવી. લસણવાળી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ રીતે એક કટકામાં ચેક કરી લેશું તો આપણા ટીંડોળા એકદમ ચડી ગયા છે. તો હવે લાસ્ટમાં આપણે થોડું ધાણા જીરું એડ કરી દઈશું અને હલાવીને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણું ટીંડોળા બટેટાનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે બાઉલમાં કાઢી લઈએ. જોતાં જ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મોઢામાં પાણી આવી જાય એવું બન્યું છે ને, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રીતે ટીંડોળા બટેટાનું શાક બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે રેસીપી કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અવશ્ય અમારી ચેનલની મુલાકાત લેજો, જેમાં તમને આવી ઘણી બધી અનેક ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા મળશે.